ક્વોલિટી હોય ને તમારી તો સાહેબ, તમે 10 રૂપિયા વધારે રાખો ને તો ગ્રાહક કમ્પ્લીટ આપીને જાય તમને.
આવે આવે આવે. બધી સિંગતેલમાં ટોટલ આઈટમ, ગાંઠિયા છે, ફાફડા છે, ભજીયા છે, કોઈ બી આઈટમ બધી સિંગતેલમાં જ.
હમ હમ હમ.
છું, બાજુમાં જ રહું છું અને ફર્સ્ટ વાર જ આવ્યો છું, પણ બહુ સરસ છે.
અચ્છા.
કાકા બહુ સરસ બનાવે છે.
હા.
ગાંઠિયા ખાધા પણ બહુ સરસ છે.
શું નામ છે તમારું?
પ્રવીણભાઈ. ગાંઠિયા છે, ભજીયા છે, રિંગ ભજીયા છે, મરચાંની પટ્ટી છે, બટેકાની ચિપ્સ.
હા હા. અચ્છા. હા
અહીંયા તો હમણાં ચાલુ કર્યું, અઠવાડિયા 10 દિવસ થયા. ફરસાણની કોઈ બી આઈટમ બનાવું છું.
હા હા.
મારે એક દુકાન બી છે ફરસાણની, મારા જીજાજી ચલાવે છે.
અચ્છા.
નિકોલ કાનબા હોસ્પિટલ છે ને, ત્યાં ફાફડી છે, વણેલા ગાંઠિયા છે, તીખા ગાંઠિયા છે, તીખી ફાફડી છે, સેવ છે, નાયલોન સેવ છે, એવું બધું ત્યાં બનાવે છે એ.
હા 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 હા. ઓહો, તો તો પછી એક્સપર્ટ થઈ ગયા છો.
<laughs> મારું પ્રોપર તો કાઠિયાવાડ, અમરેલી જિલ્લો, લીલિયા મોટા.
અને છો ahmedabadના? અચ્છા. હા હા, એટલે ટેસ્ટ ત્યાંનો જ છે.
હા, કાઠિયાવાડનો ટેસ્ટ આવે.
હા.
એટલે કોઈ બી એક વખત ગાંઠિયા ખાઈ જાય ને એટલે કોઈ બી એમ જ કહે કે નહીં, બરાબર છે.
કયા ગાંઠિયા બનાવો છો?
વણેલા ગાંઠિયા.
વણેલા. તો ભાઈ, અહીંયા બની રહ્યા છે આપણા વણેલા ગાંઠિયા. કાઠિયાવાડી ટેસ્ટના મળશે.
કાઠિયાવાડી ટેસ્ટ.
તેલ બી એકદમ ચોખ્ખું છે ભાઈ.
સિંગતેલમાં છે.
સિંગ તેલમાં બનાવો?
હા, સિંગતેલમાં છે.
ઓહો. ahmedabadમાં બીજી બધી જગ્યાએ ગંધાતું તેલ હોય છે, એની જગ્યાએ એકદમ ચોખ્ખું તેલ છે, જો છો.
હા, એ ગંધાતું અહીંયા ના હોય, અહીંયા સિંગતેલ પ્યોર. તારે નવું જ પૂરવાનું, સિંગતેલમાં જ બનાવવાનું.
રોજ નવો.
હા, તો સિંગતેલ જ આવે.
શું વાત છે! ગાંઠિયા થઈ ગયા તૈયાર. શું ભાવ રહે છે?
50ના 100 ગ્રામ.
50.
અહીંનો ટેસ્ટ થાય પછી એને ખબર પડે કે ભાઈ કઈ રીતનું છે એમ.
તમારું સ્પેશિયલ છે એમ?
ચટણીનો ટેસ્ટ. હા,
આવી ગયા આપણા ગાંઠિયા ભાઈ, સાથે મરચા, આ પપૈયાનો સંભારો. આ શેની રહે છે?
ચટણી,
હોય છે.
આમાં મરચાંની ચટણી.
જેને ડુંગળી જોઈએ એને ડુંગળી આપો અલગથી.
હા, આમાં શું છે, કોઈ ડુંગળી ખાતા હોય ના ખાતા હોય, બધાની તો આપણને ખબર ના હોય કસ્ટમરની.
અચ્છા. હા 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 હા. આ બની રહ્યા છે આપણા રીંગ ભજીયા. આ તીખા હોય?
ના, તીખા ના હોય.
મોડા હોય. અચ્છા.
સ્પેશિયલ આના મરચાં જ એ રીતે આવે.
રેડ અને ગ્રીન બંને મિક્સ.
જો આ મરચાં, હવે આ મીઠું.
હા, આઈ ગયા મરચા, મીઠું, લીંબુ.
The Indian food.
Food videos.
લીંબુ ને મીઠું.
લીંબુ ને મીઠું,
અચ્છા,
એનું બેસન.
બેસન, ઓકે. તીખા બનશે કેવા બનશે?
ના, મોળા બની જશે. તું ટેસ્ટ કરજે ને પછી મને કહેજે, ગાંઠિયાની જેમ.
ઓકે, પાકો.
<laughs>
હમ આ મસ્ત
આ બની રહ્યા છે આપણા રિંગ ભજીયા.
રિંગ ભજીયા
શું ભાવ રહે છે આ રિંગ ભજીયાના?
500 રૂપિયાના કિલો.
500 રૂપિયા કિલો હોય છે.
હા, એવું.
અને
બધી સિંગતેલમાં ટોટલ આઈટમ, ગાંઠિયા છે, ફાફડા છે, ભજીયા છે, કોઈ બી આઈટમ બધી સિંગતેલમાં જ,
હમ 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 અચ્છા,
પ્યોર સિંગતેલ જ આવશે.
હા હા હા. આ રિંગ ભજીયા તૈયાર. ઓકે, આમાં બી જોડે ચટણી.
એમાં રેડ ચટણી,
રેડ ગળી.
ખાટી મીઠી.
અચ્છા, તો અહીંયા આપણી ગાંઠિયાની પ્લેટ લાગી ગઈ છે. ટેસ્ટ કરીને તમને કહું કેવા છે. મસ્ત મજાની જાડી જાડી ચટણી છે, સાથે સંભારો છે. રૂ જેવા પોચા છે ભાઈ. ahmedabadમાં આવા ગાંઠિયા મળવા તો મુશ્કેલ. જો તમને પણ ટ્રાય કરવું હોય તો આપણે એડ્રેસ પૂછી લઈએ. આવવું હોય તો એડ્રેસ અને ટાઈમ કહી દો ને તમારો.
મારો ટાઈમ છે સાંજે 6 વાગ્યાથી લઈને સવારે 7 વાગ્યા સુધી,
સાંજે 6 થી સવારે 7. ઓહો, આખી રાત.
આખી રાત. બરાબર.
એડ્રેસ તમને સ્ક્રીન પર દેખાશે, એના પર તમે આવી શકો છો.
હજી.
તો I hope તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. જલ્દી જ મળીએ આવા મજેદાર વિડીયો સાથે કોઈ અવનવા street food સાથે. ત્યાં સુધી આવજો.